અંકલેશ્વર શહેરમાં મહોરમને લઈ વિવિધ વિસ્તારોમાં કલાત્મક તાજિયાના નિર્માણની કામગીરીને અપાતો આખરી ઓપ. મોહરમથી જ ઇસ્લામ ધર્મના નવા વર્ષનો પ્રારંભ થાય છે. આ આ વખતે ઇસ્લામ ધર્મનો એક હજાર ચારસો સુડતાલીસમાં વર્ષનો પ્રારંભ થયો છે. મુસ્લિમ બિરાદરો દ્વારા હઝરત ઇમામ હુસેનની શહાદતની યાદમાં મોહરમ માસ દરમિયાન કલાત્મક તાજિયા બનાવી માતમ મનાવવામાં આવે છે. મોહરમ માસ દરમિયાન અંકલેશ્વર શહેરના મુલ્લાવાડ, હલીમશાહ દાતાર ભંડાર દરગાહ, સેલારવાડ, કસબાતીવાડ, કાગડીવાડ સહિતના વિસ્તારોમાં કલાત્મક તાજિયા બનાવવામાં આવે છે. હાલમાં કલાત્મક તાજિયા બનાવવાની કામગીરી જોરશોરથી ચાલી રહી છે. યુવાનો દિવસ રાત છેલ્લા દોઢ માસથી તાજિયા બનાવવાની તૈયારી કરતા હોય છે. જો કે મોટાભાગના તાજિયા ઇકો ફ્રેન્ડલી બનાવવામાં આવતા હોય છે. તાજિયા બનાવવા માટે મુખ્યત્વે કાગળ, બાંબુવાસ, થર્મોકોલ, લાકડું, ગુંદરનો ઉપયોગ કરવામાં આવે છે. તાજિયાની ડિઝાઇન માટે તેમાં અલગ અલગ કલરનો ઉપયોગ કરવામાં આવે છે. તાજિયાને લાઇટિંગ કામ માટે હાલમાં એલઈડી, બોલ્ડ અને લાઇટની સિરીઝથી સુશોભિત કરવામાં આવે છે. તાજિયા તૈયાર થયા બાદ તેને પ્રસ્થાપિત કરવામાં આવે છે.
जो हम ताजिए बना रहे हैं, हम पंद्रह से बीस लड़के छः महीने से काम शुरू होता है। हमारे करीबन अस्सी से नब्बे बांस जाते हैं और कागज़ के आठ दस बंडल जाते हैं और इलेक्ट्रॉनिक का सब सामान जाता है। हम पंद्रह लड़के मिलके पन छः महीने पहले से ताजिए का काम बना रहे हैं। हलीम शाह दादा भंडारी के सामने जो रिंगल हॉल है, यहाँ पर ये ताजिए बन रहे हैं और दूसरे दो ताजिए हलीम शाह दादा भंडारी में रखे हुए हैं। ये सब हमारा स्टाफ है, सब हम मिल के ताजिए बनाते हैं।